નમસ્કાર મિત્રો, તારીખ છે 16 ઓક્ટોબર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને ડુંગળી બજારમાં હવે દિવાળી બાદ આવકમાં મોટો વધારો જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને દિવાળીના તહેવાર પહેલાં ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ આજે પણ ખાસ કોઈ મોટો વધારો નહોતો. દિવાળીને હવે એક સપ્તાહ બાકી હોવાથી ખેડૂતો હવે તહેવારમાં પડી ગયા હોવાથી આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે ડુંગળીની અને બજારમાં કોઈ મોટી ડિમાન્ડ અત્યારે જોવા મળતી નથી. મોટાભાગના યાર્ડો શનિવાર સુધી બંધ રહેશે અને એક સપ્તાહ સુધી બંધ રહેવાની શક્યતાઓ છે. તેના કારણે ડુંગળીની જે આવકો છે તે સ્ટેબલ થઈ જશે. ડુંગળીના વેપારીઓ કહે છે કે ડુંગળી જે દિવાળી બાદ છે તેની વેચવાલીનું પ્રેશર આવશે અને ભાવમાં 20થી 30 રૂપિયાનો ઘટાડો પણ આવી શકે છે. આગળ ઉપર નીચા ભાવથી ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ખાસ કરીને ગોંડલની અંદર ડુંગળીની વાત કરી લઈએ તો આવકની તો 9400 કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો 60 રૂપિયાથી 265 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટની અંદર 4500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 51 રૂપિયાથી 260 રૂપિયા જોવા મળ્યા હતા. મહુવાની અંદર લાલ ડુંગળીના 4500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 63 રૂપિયાથી 302 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 90 રૂપિયાથી 265 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.